કે આનું પ્રમાણ હું યજ્ઞ પરિપૂર્ણ થાય તે ભૂદેવને પૂછ્યું તું. એ કે આનું પ્રમાણ ઈ કે નોળિયો હોનાનો થાય,
હા.
આકાશમાંથી શંખનો અવાજ આવે એટલે માનવાનું કે યજ્ઞ પરિપૂર્ણ.
હમ. બરાબર.
બધાય ચાલુ થયો, જમણવાર થઈ ગયું અને નોળિયો નીકળ્યો, પણ અડધો હોનાનો થયો ને અડધો ઈમણામ રહ્યો. સમજ્યો? હા. અને શંખ જેવો તેવો વાગ્યો, હરખો ન વાગે, શંખ હરખો ન વાગ્યો, સમજ્યો?
અરે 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 અરે
માંદો માંદો વાગે. હા, એ ક્યારે નક્કી? હા, ના, હા. એટલે પછી ઓલા અમને કીધું ભૂદેવને કે આ તમે કહેતા હતા આમ થાય છે બરોબર, તો આ બધું પરિપૂર્ણ થયું હોય એવું લાગતું નથી કે.
આવું હતું.
તો કે આમાં વિધિમાં કાંઈ ફેર નથી, પણ કે એક બની બનવા જોગ છે. તો કે હું આ ગામના સીમાડામાં કોક પ્રસાદી લીધા વિના બાકી રહી ગયું હોય તો આ થાય, ન થાય નહીં. તપાસ કરાવો. સીમાડામાં તપાસ કરી, હાસન જ એક મહાત્મા હતા અને એ પ્રસાદી લેવા નહોતા આવ્યા. એટલે અર્જુનને કીધું કે જાઓ તેડી આવો. અર્જુન તેડવા ગયા, મહાત્માને કે પ્રસાદી લેવા પધારો. તો ઓલા કે પ્રસાદી લેવા હું નહીં આવું. તો કા મને પેલા હો યજ્ઞનું, સાંભળો સાંભળો, હો યજ્ઞનું જો મને ફળ આપો
ખખડાટ નહીં. ઘડીક રવા દે, એ બધું ઘડીક ભલ પડ્યું પછી. અરે
તો હું આપું. અરે આવું અહીંયા પ્રસાદી લેવા.
હા
અર્જુન કે હજી એક યજ્ઞ પૂરો તો પડ્યો નથી અને હો યજ્ઞનું ફળ કેમ આપવું? પાછા આવ્યા, ભીમને મોકલો. આ કે ઢહળી આવશે, થોડા લૂંટકા હતા, બળુકા હતા.
એવા રબારી હતા પાછા.
હા, એ તો તમે કહો છો. હા હા, એટલે ભીમને પેલા ઓલામને મહાત્મા એ જ વાત કરી.
અરે અરે અરે
ભીમ પાછા આવ્યા, યુધિષ્ઠિર ગયા તોય નો આવ્યા. પછી બધા ભાઈઓ ભેળા થયા, એ કે હવે આનો રસ્તો શું કરવો? કૃષ્ણ ભગવાન પાસે ગયા કે ભગવાન આ અધૂરું કામ છે ને એક મહાત્મા પ્રસાદી લેવા નથી પધારતા. તો કે એવું છે? તો કે તમે જાઓ ને કે બોલાય આવો ને. તો કે એમાં મારે જવાની જરૂર નહીં. તો તો એ કે દ્રૌપદીને મોકલો, એ લઈ આવશે.
બરાબર.
યુધિષ્ઠિર જેવા ધર્મરાજા જેનું નામ હતું એ કે અમારાથી નો દ્રૌપદી લઈ આવે. ઘણાને એમ થાય કે ભાઈઓ ન આવડે એવું બેનું, પણ એને પ્રગટ થયું છે. એમાં આપણું થોડો પ્રગટ તો ગમે નામ થાય, ઓલું નથી થતું, નાનામાં મોટામાં બધે થાય એવું ન હોય, ગામમાં હોય નથી થાય એવું ન હોય, આમાં ગામના નહીં થાય.
એ વિધિ થાય. હા, ગમે. બધે થાય, એનું નામ ન પાડું. ના, એવું હા હા બધા અરે.
હા, એટલે બધાને પછી ગરજ હતી કે દ્રૌપદીના કીધું કે તમે પધારો ને મહાત્મા તમે બોલાય આવો. તો કે એવું છે? તો કે હા. તો કે કાંઈ વાંધો નહીં, હું જાઉં. અને ન્યા ગયા, મહાત્માને કે જમવા પધારો, પણ કે મારે હો યજ્ઞનું ફળ મને દઈ દો એટલે હું હાલો હાલો આવું. કે એ કે તમે શાસ્ત્રોમાં માનો? તો કે હા. તો કે એમાં એવું લખ્યું છે, તમે સાંભળેલું હોય છે, વાંચેલું હોય છે, અનુભવેલું હોય છે કે સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જ્યુ જ્યુ પાવ આગે ધરો તો કે કોટિક યજ્ઞ સમાન.
કોટે.
કે આ હાસું ખોટું? તો કે એ હાસું. તો કે હો લઈ લો, બાકીનું મને પાછું જો અને પધારો જમવા.
મારો વચનો નો જીગી જતા.
એ કે હવે કાંઈ નથી કહેવું. મારો કહેવાનો હેતુ કે એવા ભાવથી જો આપણે ખરેખર સંતોના દર્શને જાતા હશું, એવો ભાવ લઈને હો, આ ભાવ હોવો જોઈએ કે સંતના દર્શને સંતના સત્સંગમાં જવું છે ખરેખર.
અરે ભાવા જોઈ.
અને એ એક ઘડીમાંથી હું થાય તમને કહી દઉં, એક ઘડી આધી ઘડી આધી મેં કે પુનિયાદ, તુલસી સંગત સંત કી કોટી કટે અપરાધ. કોટી જલમના કર્મ હોય તમારા અહીંયા ન્યા બાળીને ભસ્મ કરી નાખે.
અરે અરે અરે.
અને ભસ્મ કરેલા દાખલા છે. આમ તો ન કે વાણીમાં એમ કે કરેલા કર્મના બદલા દેવા પડે, અરે મોટા ભૂપને પણ કે દેવા પડે, અરે ભગવાનને કે ભોગવવા પડે. પણ જે સંતના શરણે વિયા ગયા, આપણી નજરમાં જેસલ જાડેજા જેવો કર્મનો કોઈ પાર નહીં.
અરે.
તોરલના શરણે વિયા ગયા, પળમાં પીર થઈ ગયો. માલદે જેવો તેવો નહીં ગણવાનો, લાખો આ બધા બારવટિયા જેવા અને સંતોના શરણે વિયાઈ ગયા અને જગતના શોખમાં પરમાણ દઈને વિયાઈ ગયા. જુઓ તમે, આ સંતનો પ્રતાપ છે.
અરે.
સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહી સમાય, મહેંદી કેરે પાન મેં લાલી રહી છુપાય. વાત મારે ન્યા નથી, પણ સાહેબ જગ મેં તું બડા, તુજસે બડા નહીં કોઈ, તું જેના શિર ઉપર હાથ દે એ જગમાં બડો હો જાય.
પડખી.
કે આ જેના ઉપર હાથ દે એ ખરેખર જગમાં બડો હો જાય.
અરે અરે.
અને આ છે પ્રગટના પ્રમાણ. આમાં વાયદા.